સાલિયા રાજ દરબાર, રાજાને પ્રધાન બને આવ્યા રે.
પ્રધાનજી બોલાવે માતાજી.
આજે પરદાન બોલાવે માતાજી આવજો રે. અરે પ્રધાનજી, અત્યારે મારું શું કામ પડ્યું? અરે માતાજી, તમને તમારા સ્વામીનાથ બોલાવે. બહુ સરસ. આજે સોમીના દિલડા રે કે મયુદાસે જણાય. દિલડાની વાત સોમીના દિલડા રે કે મયુદાસે.
કહો તમાર દિલડાની વાત, મારા સ્વામી ના દિલડા રે કે ઉદાસ જાણાય.
આજે અજમલ કહું ને સતી સાંભળો.
કરું મારા દિલડાની વાત, અજમલ કહે ને સતી તમે સાંભળો ને.
આજે અમે રાજા નગર
સામા મળ્યા ખેડૂત ભાઈ, વાવણી કરવા જાતા ખેડૂત.
પાસા રે વાળા.
આજે પોકરણ ગઢની પ્રજા સતી મન મેળા બોલે રે. અજમલ વાંચીઓ દેવાય, પોકરણ ગઢની પ્રજા સતી મન મેળા બોલે રે.
અજમલ વાંજિયો કહેવાય, પોકરણ ગઢની પ્રજા સતી મન મેણાલા બોલે.
આજે શિંગાર ધર્મમાં મળવું સતી મન હારું લાગે.
મળ મને વાંજિયો અવતાર, જીવવા તરકારે મરવું સતી પ્યારું રે લાગે.
આજે અમારે જાવું રે શિવના ચરણો મારે. અમારે કાયાનું કલ્યાણ, મારે જાવું રે શિવના ચરણો મારે.
કરવા મારે પ્રજાનું કલ્યાણ, મારે રે જાઉં રે શિવના ચરણો મારે.
આજે લાચારે લક્ષ્મીને સગુણા તણા તણ દીકરી અવતાર લાચારે લક્ષ્મીને સગુણા તણ તણ.
હે કેવી રીતે વાંજિયો અવતાર, લાસાને લક્ષ્મીને સગુણા ત્રણ દીકરી રે.
અરે સ્વામીનાથ, લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં કેવી રીતે વાંઝી અવતાર કહેવાય?
અરે સતી, તમે પણ નો સમજા. આ પોકરણગઢની પ્રજા એમ કહે છે કે દીકરી છે એ પારકાગઢને આજ કહેવાય. આજે પરણાવો તો કાલ પોતપોતાના સાસરે ચાલી જાય, પાછળથી આ રાજ્ય કોણ ચલાવે? બાટો બુગડો લુલો લંગડો પુત્ર હોય તો સતી આ રાજ ચલાવે, નકર રાજને એક દિવસ તાળા દેવાય જાય. અરે સતી, મને હવે વનમાં જવાની રજા આપો.
નહીં નહીં સ્વામીનાથ, આપણી દીકરી સગુણા સોળ સોળ વર્ષની થઈ રહી છે, તેમને લગ્ન કરીને વનમાં જરૂર જાજો.
બહુ પ્રધાન રાજમાંથી ગોરદેવને બોલો.
દરબાર પરદાન એ બોલા રે ગોર દેવ રે. હા પ્રધાનજી, આ રાજ દરબારની અંદર શા માટે બોલાવ્યો પ્રધાનજી? બહુ સારું. પોકરણગઢ રાજા અજમલની જય હો. જય હો ગોરદેવ મહારાજ.
હા મહારાજા,
રાજની અંદર શું કામ પડ્યું મહારાજા કે મેં રાજમાં બોલાવ્યો? અરે ગોરદેવ મહારાજ, કામ તો મારે તમારે એટલા જ પડ્યા છે કે આજથી તમે દેશ જાઓ, વિદેશ જાઓ, ગમે ત્યાં જાઓ, મારી દીકરી સગુણાના બેસવાળ કરી વહેલાસર પાછા આવજો. લ્યો શ્રીફળ ને સોનાના ટકા. બહુ સારું મહારાજા. પોકરણગઢથી ગોર દેવ આલિયા રે આ હલગાઈ છે ને પરદે. પોકરણગઢથી ગોર દેવ આલિયા રે આ
ઓને આલિયા એ આયા ઓને આલિયા દેશની અંદર રે કોકણ કડકિયા ગોર દેવા આલિયા
આજે પણ પિંગલ ગઢનો રાજો
એ પટિયાર રાજા મારું નામ, કોણ કે હું પિંગલગઢ નો રાજવી રે.
આજે પરધાન દેવી નાને નવધારી કોને આજે રે.
વને સુન લાગે આ પિંગલગઢના રાજ, પરધાનવી નાની સભા મારી સુની રે લાગે.
રાજા રે બોલાવે પરધાન આવજો રે. રાજા દરબાર રાજા રે એ બોલાવે પરધાન આવજો રે.
અરે મહારાજા,
અરે પ્રધાનજી, આપણા એટલા જ કામ પડે. આપણો પુત્ર પ્રતાપ અઢાર અઢાર વર્ષનો થઈ રહ્યો છે ને ત્યાંથી જતો તે શ્રીફળ માટે ગોરદેવને બોલાવો.
ગોરદેવ મારે ચાલતા કરે.
પિંગલગઢ રાજા પઢિયારની જય હો. અરે ભૂદેવ મહારાજ, ક્યાંથી આવો છો ને ક્યાં જઈ રહ્યા છો? હા મહારાજા, આવું છું તો પોકરણગઢથી. પોકરણગઢના રાજા અજમલ તેમની દીકરીના શરીફળને સવા રૂપિયો લઈને નીકળ્યો છું મહારાજા. જો આપણે રાજમાં રાજકુંવર હોય તો અહીંયા બોલાવો મહારાજા. જો મને ધ્યાન પડશે તો આ શ્રીફળ હું અહીંયા આપતો જાઈશ મહારાજા. બહુ સારું પ્રધાનજી, આ પુત્ર પ્રતાપને બોલાવો.
આજે પરધાન બોલાવે પ્રતાપ આવજો રે.
આવજો રાજ દરબાર, પરધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
હા બેટા પ્રતાપ, પોકરણગઢના રાજા અજમલ તેમની દીકરી સગુણાના શ્રી પટકા લઈને આવ્યા છે. આ શ્રી પટકા તારે સ્વીકારવા છે. અરે ગોરદેવ મહારાજ, અમારા પુત્ર મંડપમાં આવી ગયા. મહારાજા કુંવર છે તો હારા. મહારાજા, કુંવર તો કન્યાને બોલાય છે મહારાજા. લ્યો આ શ્રીફળ સ્વીકારી લ્યો મહારાજા.
હે આજે લીલું નાળિયેર પિતાજી અમને પસા, હે મને રતનમાં. લીલું નાળિયેર પિતાજી.
હોરે સ્વીકારો.
અરે ગોરદેવ મહારાજ. હા મહારાજ. સારામાં સારા લગ્ન મુહૂર્ત જોઈ આવો. હા મહારાજા, તમને હમણાં સારામાં સારા લગ્નના મુહૂર્ત જોઈ આપું મહારાજા. પેલું પેલું પાન વખત ફેરવે રે,
જુગનું પેલું પેલું પાનું વખત ફેરવે રે,
પેલે પાને પંથ ફેરિયો રે.
જુગના પેલે પાને પંથ ફેરિયા રે,
મુહૂર્ત ન હોય એમાં મુહૂર્ત ન હોય, પેલે પાને પંથ ફેરિયો રે. પાન વખત ફેરવે રે,
જુગનું બીજું બીજું પાનું પંથ ફેરવે રે,
પાને
જુગના ત્રીજે પાને વિષ બેસી રે,
મુહૂર્ત ન હોય એમાં મુહૂર્ત ન હોય, પેલે પાને
જુગનું ત્રીજું ત્રીજું પાનું પંથ ફેરવે રે, જુગના ત્રીજે પાને મૂર્ખ આવ્યા રે. આવ્યા તતન સવાર, આવ્યા તતન સવાર, જુગના ત્રીજે પાને મૂર્ખ આવ્યા રે.
હા મહારાજા, લગ્નના મુહૂર્ત બહુ સારા આવે મહારાજા. સાતમ અને વળી સોમવાર મહારાજા.
બહુ સારું ગોરદેવ મહારાજ.
હા મહારાજા.
અજમલ રાજાને ગો દેશો દેશ પણ કંકોત્રી મોકલતા.
હા મહારાજા, મને કાંઈ તમારા હગાવાલાની ખબર હોય નહીં મહારાજા. તો હાલો આપણે સાથે મળી અને કંકોત્રી લખી મહારાજા.
લખી મોકલો આ ધોળા એમ ધામ ગણપતિ સાતમ નો તરવાય. આવજો આવજો તમે સાતમને સોમવાર પ્રસંગે વેલા આવો તમે. એ લખી મોકલો આ રાજો રાને વધામ કોડલ માને નોતરવા. એ આવજો આવજો તમે સાતમને સોમવાર પ્રસંગે વેલા આવો તમે. એ લખી મોકલો આ દુવારમાં જેવા ધામ રણ છોડ રાયને નોતરવા. આવજો આવજો તમે સાતમને સોમવાર પ્રસંગે વેલા આવો તમે. લખી મોકલો દિહોર રે વામો ભાઈ બેનને નોતરવા. આવજો આવજો તમે સાતમને સોમવાર પ્રસંગે વેલા આવો તમે.
હા મહારાજા, દેશો દેશ ગામો ગામ કંકોત્રી પણ લખાઈ ગઈ મહારાજા. બહુ સારો ગોરદેવ મહારાજ. અજમલ રાજાને જરો સમયની તૈયારી કર જાન પણ પાછળ ચાલ્યા.
બહુ સારું મહારાજા. પ્રધાન, ગોર મહારાજ કેટલા સમયથી ગયા છે? હજી સુધી આવ્યા નથી, માટે જાહેર. હા મહારાજા, પિંગલગઢના રાજા પઢિયાર એમના પુત્ર સાથે હું બેન ટુકડાનું વેરશાળ કરીને આવ્યો મહારાજા. બહુ સારું ગોરદેવ મહારાજ, તો જાન ક્યારે આવે? હા મહારાજા, તમે મંડપ રોપવાની તૈયારી કરો મહારાજા, જાન હમણાં આવી જાય મહારાજા. બહુ સારું.
આવી રીતે પોકરણગઢમાં અજમલ રાજાના આંગણે માતા મીનળ દેવ, અજમલ રાજા, પ્રધાનજી અને ગોર મહારાજ સગુણાબેનના રૂડા મંડપ રોપે છે. પણ મંડપ કેવા રોપે છે?
માંડવડે કાંઈ કોણ કોણ હોય રે, બેનીનો માંડપ રોપીએ.
માંડવડે કાય માતા મિલન દેવ હોય રે, બેનીનો માંડપ રોપ્યો.
માંડવડે કાંઈ માતા મીનળ દેવ હોય રે, બેનીનો માંડપ રોપીએ.
માંડવડે કાય સોનાના તંબરે ઉમા કેવી મળે. માંડવડે કાય કોણ કોણ હોય રે, બેનીનો માંડપ રોપ્યો.
માંડવડે કાંઈ કોણ કોણ હોય રે, બેનીનો માંડપ રોપીએ.
માંડવડે કાય વીરા પરદાન હોય રે, બેનીનો માંડપ રોપ્યો.
માંડવડે કાંઈ વીરા પરદાન હોય રે, બેનીનો માંડપ રોપીએ.
માંડવડે કાય સોનાના તંબરે ઉમા કેવી મળે. માંડવડે કાય કોણ કોણ હોય રે, બેનીનો માંડપ રોપ્યો.
માંડવડે કાંઈ કોણ કોણ હોય રે, બેનીનો માંડપ રોપીએ.
માંડવડે કાય લાડીલા ગોરદેવ હોય રે, બેનીનો માંડપ રોપ્યો.
માંડવડે કાંઈ લાડીલા ગોરદેવ હોય રે, બેનીનો માંડપ રોપીએ.
માંડવડે કાય સખી સાહેલી હોય રે, બેનીનો માંડપ રોપ્યો.
માંડવડે કાંઈ સખી સાહેલી હોય રે, બેનીનો માંડપ રોપીએ, બેનીનો માંડપ રોપીએ.
તો ચાલો આપણે સાથે મળી અને સોગતા સમયાની તૈયારી કરીએ મહારાજા.
આવી રીતે પિંગલગઢથી ધીરે ધીરે જાન ચાલી આવે છે અને તેની જાનની અંદર લગ્ન ગીત ગવાતા હતા, પણ કેવા હતા?
મારા તે વીરની પોપટ સરખી બોલી, પંખી પ્યારા લાગે માણારા. મારા તે વીરને, મારા તે વીરને મામાએ એમ પૂછ્યું, આનંદ કેમાં મોડા માણારા. આવા પોકરણ ગઢના, પોકરણ ગઢના આડા અવળા રસ્તા નજરે નો દીઠા, એમ જ મોડા આવ્યા માણારા.
જરાય ન હોય.